એકત્રીસ ડિસેમ્બરને લઈને તાપી પોલીસ સતર્ક થઈ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસની બાજ નજર સામે આવી છે. અલગ અલગ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. મહત્વનું છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને તાપી પોલીસ હાલ તો સતર્ક દેખાઈ રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસની બાજ નજર છે. એકત્રીસ ડિસેમ્બરને લઈને તાપી પોલીસ હાલ તો સતર્ક દેખાઈ રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસની બાજ નજર છે. મહત્વનું છે કે અલગ અલગ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આગામી થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે ઉજવાય એ માટે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલી જે જગ્યાઓ છે ત્યાં ચેકપોસ્ટ બનાવી અને પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવેલું છે. અને ખાસ કરીને ફાર્મ હાઉસ, કોઈ અવાવરું જગ્યાઓ અને પાર્ટી પ્લોટ, ત્યાં પણ કોઈ આવો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે.